ગાઈસ, થઈ ગઈ છે સવાર. Welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું બનાવી રહી છું ચા નાસ્તો. ચા બનવા મૂકી દીધી છે અને ચા જોડે બનાવવાની છે ભાખરી. અને ગાઈસ, આજે તો સુરત દાદા દેખાણા જ નથી, કારણ કે બહાર વરસાદનું વાતાવરણ છે એટલે. અને હું ફટાફટ બનાવી દઉં ચા નાસ્તો.
Is 384.
384.
Yes.
Uh-huh.
326.
326.
583.
583. Okay. Okay, so we good to go?
Yes, you are.
Okay.
Are you interested in auto pay, Bob?
Huh?
Are you interested in auto pay?
Not right now because that's a temporary card. So we have already auto pay. We gonna start.
All right, no problem. So your will be restored.
Yeah, we
આવતા મહિનાથી 39.99 વાળું કરાવી દે.
Okay.
તો એ આટલા પૈસા ભરીએ આપણે આ વસ્તુમાં, વાઈફાઈમાં, રાઈટ? તો એ જોવે એવી સ્પીડ તો આવતી નહીં. તો ભાઈ, આટલા બધા પૈસા ભરવાનો મતલબ શું? એના કરતાં તો આપણે તો ખાલી વાઈફાઈથી જ મતલબ હોય ને, તો 39.99 વાળું એ કરાવાય. બાપા રે, મહિને $100 વાઈફાઈના હોતા હશે ચોય. ગાઈસ, વાગ્યા છે 3:30 અને અમારે એટીએનટીમાં બિલ ભરવા જવાનું છે. ભાવેશને તો યાદ બી નહીં લાગતું. ચલો, એને યાદ કરાવી દઈએ. ભાવેશ, આપણે બિલ ભરવા નહીં જવાનું?
લાડા.
તો ઊભો થાય.
લે.
એક કામ કર, સ્વેટર પહેલે પહેલાં.
મને નહીં પહેરું સ્વેટર.
નહીં પહેરું તો કચરો લઈ લે ફટાફટ.
ઓકે.
જલ્દી કરે હેડ, નહીં તો પછી એટીએનટી બંધ થઈ જશે.
નહીં થાય.
કેટલા વાગે બંધ થાય?
8 વાગે.
હા, તો હેડ ફટાફટ. ગાઈસ, ગાઈસ, આજે તો ઠંડી તો ના પૂછો વાત. લે જલ્દી. તો ગાઈસ, આપણે ફટાફટ કચરો નાખી અને ફટાફટ બિલ ભરી આવીએ એટીએનટીનું. હું તમને ત્યાં બતાવીશ કે અમારું એટીએનટી કેવું હોય છે, ઓકે? ગાઈસ, અમે આવ્યા તમારા એટીએનટીના સ્ટોરમાં. ગાઈસ, આજનું વેધર બી બહુ જ મસ્ત છે, જો.
તો ગાઈસ, હું તમને બતાવું કે એટીએનટીમાં શું મળે. આ છે ગેલેક્સી સેમસંગ. અહીંયા તમને સેમસંગના ફોન બી મળી જાય. અહીંયા સેમસંગની વોચ, વેક્સ, સેમસંગના ઇયરફોન, સેમસંગના ફોનના કવર, એ બધું તમને અહીંયાથી મળી જાય. ગાઈસ, તમને અહીંયા આઈફોન બી મળી જાય. iPhone 16 Pro Max, iPhone 15, iPhone 14, આઈફોનના cover બી મળી જાય તમને. અને અહીંયા તમને આઈફોનના, એપલના ઇયરફોન બી મળી જાય. મ્યુઝિક સિસ્ટમ, પછી આઈફોનનું ચાર્જર, દરેક પ્રકારના અલગ અલગ કવર, એ બધું તમને અહીંયા મળી જાય. અમે બિલ ભરવા માટે આવ્યા હતા ગાઈસ અહીંયા.
Your bill 586, right? 586.
Letting me.
Because I have too many.
Mm-hmm. So you'll have to pay full price.
So it's not doing? Oh, okay.
It's 269.99.
He's not going bill.
Mm-mm.
Okay. Okay.
તો ગાઈસ, આજની ઠંડી એટલી બધી છે અને આપણે બિલ ભરીને આવી ગયા છીએ ઘરે. ઠંડી તો ના પૂછો વાત. ગાઈસ, સાંજના વાગી ગયા છે 6:30 અને હવે આપણે બનાવી દઈએ રસોઈ. શું બનાવું ભાવેશ?
જે બનાવે મને.
તોય.
જે તબિયત સારી ના હોય, હલકું ફુલકું બનાવી દે.
એક કામ કરવું, ગેસ, મરચાં અને ભાખરી.
હમ. જે કરવું એ કરી દે, વાંધો નહીં.
ચાલશે?
હા, ચાલશે.
તો ચલો બનાવી દઈએ રસોઈ guys.
Can you check to see if your internet is working now, please?
Yes, it is working right now.
Thank you very much. Is there anything else you'd like me to help you with?
No, that's it for me.
All right, and I would love for you to confirm your email address with me so that I could share my email survey with you for you to greet me.
Mm-hmm. Okay, no problem. Do you have my email, right?
All right, so let me check. Yes, I do see an email here, but
BP.
you would have to confirm.
તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 7 અને આપણું જમવાનું થઈ ગયું છે રેડી. તો મળીએ જમીને. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 8 અને હવે આપણે કરશું વ્લોગનું એન્ડ. જો તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. Good night Bhavesh.
Good night.